આવતીકાલે 25મી ડિસેમ્બરે ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ નિમિત્તે વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલ ઐતિહાસિક લાલ ચર્ચમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. આવતીકાલે 25 ડિસેમ્બરે નાતાલ પર્વ તરીકે તમામ વિષય સમુદાયના લોકો દ્વારા ઉજવવામાં આવશે, ત્યારે વડોદરાના ફતેહ વિસ્તાર ખાતે આવેલ ઐતિહાસિક લાલ ચર્ચમાં આવતીકાલની ઉજવણી માટે વિવિધ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. 25 ડિસેમ્બર પહેલાં ક્રિસમસ એવું તરીકે ખ્રિસ્તી સમુદાય દ્વારા ઉજવવામાં આવે છે, જેમાં રાતના આશરે 10 વાગ્યે ઈસુ ખ્રિસ્તનું આગમન ચર્ચમાં થશે. તેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયના લોકો જોડાશે, પ્રભુના ગીતો, ભજનો ગાશે અને તેમને આવકારશે. જ્યારે આ ક્રિસમસ એવુમાં વર્ષોની પ્રણાલી મુજબ ઇંગ્લિશ ભાષામાં પ્રાર્થના કરવામાં આવે છે, જેથી ખ્રિસ્તી સમુદાયના લોકો ધન્યતા અનુભવે છે. વડોદરાની ફતેગંજ ખાતે આવેલી લાલ ચર્ચને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું છે. નાતાલ અને અંગ્રેજી નવવર્ષના વધામણા નિમિત્તે વડોદરાના અનેક વિસ્તારોમાં આવેલી ચર્ચોને ખાસ શણગારવામાં આવે છે. ફતેગંજ ખાતે આવેલી ચર્ચ એ વડોદરાની ઘણી જૂની છે, ત્યારે નાતાલના દિવસે મોટી સંખ્યામાં ખ્રિસ્તી લોકો ત્યાં ક્રિસમસની પ્રાર્થના કરવા માટે આવે છે અને ઈસુ ખ્રિસ્ત પાસેથી નવું વર્ષ તેમના અને પરિવાર માટે સારું જાય તે માટેની કામના કરે છે. ચર્ચમાં ઈસુ ખ્રિસ્તના જન્મના સમયનું ડેકોરેશન પણ કરવામાં આવે છે, જેને ઘણા લોકો જોવા આવે છે.
સારું, આવતીકાલે ખ્રિસ્તી લોકોનો તહેવાર એટલે કે નાતાલનો, ક્રિસમસનો દિવસ અમે ઉજવીશું અને આ સેન્ટનરી મેથોડિસ્ટ ચર્ચ, કે જેને લાલ ચર્ચ તરીકે ઓળખવામાં આવે છે, વડોદરાનું બહુ જૂનું ચર્ચ આ છે અને એની અંદર પણ અમે નાતાલની તૈયારીઓ કરી છે. આવતીકાલે સવારે અમે 8:30 વાગે આ જ ઘરની અંદર, પ્રભુના મંદિરમાં, પ્રભુના ચર્ચની અંદર અમે મળીશું અને અમે બધા પ્રાર્થના કરીશું, ભજન કરીશું, ગીતો ગાઈશું અને એ રીતે નાતાલનો આનંદ માણીશું. સાથે ઉપદેશ પણ અમે આપીશું કે જેથી કરીને અમારા જે પ્રભુ છે ઈસુ ખ્રિસ્ત, કે જેઓ નાતાલના દિવસે એટલે કે જન્મ લીધો આ પૃથ્વી પર, કેમ તેઓ પ્રભુ પૃથ્વી પર આવ્યા, તારણહાર બનીને આવ્યા, જગતના ઉદ્ધારને માટે આવ્યા, પાપીઓને બચાવવાને માટે આવ્યા, એવા બધા બાબતોની સાથે અમે નાતાલની ઉજવણી કરીશું. સાથે અમે બધા મળીશું, એકબીજાની સાથે સલામી પાઠવીશું, નાતાલની શુભેચ્છા પાઠવીશું અને નોર્મલી આપણા ભારતીય પ્રણાલિકા પ્રમાણે એકબીજાના ઘરે જવાનું, બેસવાનું અને એ રીતે નાતાલનો આનંદ અમે માણીશું.
અન્ય કોઈ પ્રોગ્રામ કરવામાં આવશે?
અન્ય પ્રોગ્રામો અમે નથી રાખતા, એટલા માટે કારણ કે સમય આપીએ છીએ કે લોકો પરિવારની સંગત માણે, લોકો ઘરે જાય, મિત્ર મંડળ ભેગા થાય અને એ રીતે નાતાલની ઉજવણી કરીએ છીએ. બાકી તો બીજા દિવસોમાં અમે એ પ્રમાણે ઉજવણી કરીશું.